નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના બારીયાની હથોડ ગામ ખાતે સદગુરુ ચીનીલાલ મગનલાલ મહેતા ડાકોરવાળાની 145મી જન્મજયંતિ મહોત્સવની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ફતેપુરાના બારીયાની હથોડ ગામે શ્રી સદગુરુ ચીનીલાલ મહારાજની 145મી જન્મજયંતિ નિમિત્તે સત્યપંથ ધર્મના બારિયાની હાથોડ ભક્ત મંડળ દ્વારા આજરોજ ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સદગુરુ ચીનીલાલ મહારાજનું વાજતે ગાજતે ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુ મહારાજની વિશેષ આરતી કરવામાં આવી હતી. આરતી બાદ દૂર દૂરથી આવતા સંતોની સેવા કરવામાં આવી હતી અને અખંડ ભજન સત્સંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે ગુરુ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તજનોએ ગુરુ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. સદગુરુ ચીનીલાલ મગનલાલ મહેતાની જન્મ જયંતિ દર વર્ષે અલગ અલગ જગ્યાએ યોજવામાં આવે છે, ત્યારે આ વખતે 145મી જન્મજયંતિની ઉજવણી બારિયાની હથોડ ભક્ત મંડળ દ્વારા કરવામાં આવી હતી.